બૂંદ સે બિગડી, સુગરી બિગરી બે ગહી, બગરી ફિર સુધરે ના, દૂધ ફાટે કાજી પરે, સો ફિર દૂધ બને ના. એક વખતની વાત છે. અકબર બાદશાહ રંગમહેલમાં રંગરાગમાં ગુલતાન બની આનંદ માણી રહ્યા હતા. આમંત્રિત અમીર ઉમરાવોને વધુ આનંદિત કરવા બાદશાહે ઈરાની અત્તરની શીશી કાઢી અને જ્યાં બધાને અત્તર છાંટવા ગયા ત્યાં શીશી હાથમાંથી પડી ગઈ અને થોડું અત્તર ઢોળાઈ ગયું. કોઈની નજર ન પડે એ રીતે બાદશાહ ગાલીચા પરથી અત્તર લેવા વાંકા વળ્યા, પણ અત્તર તો ગાલીચામાં ચૂસાઈ ગયું હતું તેથી હાથમાં ન આવ્યું. આ વખતે બાદશાહની બાજુમાં બેઠેલો બિરબલ આ બધું જોઈ રહ્યો હતો. તેથી બાદશાહના મનમાં વિચાર કરવા લાગ્યો કે મારા જેવો સ્માર્ટ પણ આવી નજીવી વસ્તુઓ માટે આટલો બધો લોભ રાખે છે એ વાત જો બિરબલ જાણી જશે તો વખત આવ્યે મારી હાંસી ઉડાવશે. આ વિચારીને બાદશાહે બીજા દિવસે પોતાની ઉદારતા દેખાડવા માટે એક યુક્તિ કરી. મહેલની સામે જે પાણીનો હોજ હતો એ આખો ખાલી કરાવી નાખ્યો. પછી આખો હોજ અત્તરથી ભરાવી શહેરના તમામ અગ્રણીઓને બોલાવીને કહ્યું, તમારે જોઈતું એટલું અત્તર આ હોજમાંથી લઈ જાઓ, સૌને છૂટ છે. આ સાંભળી લોકો બાદશાહની ઉદારતાના વખાણ કરતા અત્તરના ઘડા ભરીને લઈ જવા લાગ્યા. આ વખતે બિરબલ પણ ત્યાં હાજર હતો. બિરબલને જોઈને બાદશાહ બોલ્યો, કેમ બિરબલ, કેવી મજા ઉડી રહી છે? કેવો આનંદ મચી રહ્યો છે? તું કાંઈ બોલ, કાંઈ તો બોલ. ત્યારે બિરબલે મોં મલકાવીને કહ્યું, હજૂર, મારા બોલવા પર તમ પર ગુસ્સે ન થતા, પણ જે બૂંદથી ગઈ એ હોજથી સુધરી નથી તેનો આપ વિચાર કરજો. બિરબલના આવા વચન સાંભળી બાદશાહ સમસમી ગયો અને મનોમન બોલ્યો કે બિરબલે હલકાઈ બતાવીને મારું માન ઉતારી નાખ્યું, પણ જો હું એનો જાહેરમાં તિરસ્કાર કરીશ તો મારો ફજેતો થશે, માટે અત્યારે ચૂપ રહેવામાં જ માલ છે. વખત આવ્યે જોઈ લેવાશે. બાદશાહે બે ચાર દિવસ જવા દીધા. પછી અનુચર સાથે કહેવડાવ્યું કે મારો હુકમ ના થાય ત્યાં સુધી બિરબલે દરબારમાં ન આવવું. બિરબલ સમજી ગયો કે પોતે સાચી વાત કહી તેથી બાદશાહને ખોટું લાગી ગયું છે, માટે હમણાં તો નગર છોડીને ચાલ્યા જવું જ હિતાવહ છે. આમ વિચારીને બિરબલ તો દિલ્હી છોડીને એક ગામડામાં ચાલ્યો ગયો. ત્યાં એક ખેડૂતના ઘેર ગુપ્ત વેશે રહેવા લાગ્યો. આ બાજુ બિરબલ વગર બાદશાહને અકળામણ થવા લાગી. બિરબલ વગર દરબારમાં અંધારું થઈ ગયું. બિરબલ વગર સત્ય કોણ કહે? બિરબલ વગર રાજ ખટપટના નિવેડા કોણ લાવે? કંટાળીને બાદશાહે બિરબલની બહુ તપાસ કરાવી, પણ ક્યાંય બિરબલનો પત્તો ન લાગ્યો. ત્યારે બાદશાહ વિચાર કરવા લાગ્યા કે બિરબલ તો મારા રાજ્યનો ઝળકતો તારો છે. એ ગુમ થઈ જશે તો મારા રાજ્યમાં અંધકાર છવાઈ જશે. આ ફેલાતા અંધકારને પ્રકાશમય કરનાર બિરબલરૂપી તારાને શોધી કાઢવામાં જ ભૂષણ છે. આમ વિચારીને બાદશાહે બિરબલને શોધવા ગામે ગામ માણસો મોકલ્યા, પણ ક્યાંય બિરબલનો પત્તો ન લાગતા બાદશાહ નિરાશ થઈ ગયો. બિરબલ રિસાઈને નગર છોડીને ચાલ્યો ગયો છે એ એ વાત ફેલાતા નગરલોક પણ ખેદ પામવા લાગ્યા. આ વાત ફેલાતી ફેલાતી છેક બાદશાહ ઉપર વેરભાવ રાખનાર અને મોકો મળે તો તેનું રાજ છીનવી લેવાનો ઈરાદો રાખનાર દુશ્મન રાજાઓના કાને ગઈ. આમાં સૌથી મોટો દુશ્મન તુર્ક સ્થાપકનો શાહ હતો. એણે તત્કાળ બીજા મળતિયા રાજાઓને ભેગા કરીને કહ્યું, જ્યાં સુધી બુદ્ધિમાન બિરબલ હતો ત્યાં સુધી આપણે ફાવતા ન હતા. હવે જો બિરબલની ગેરહાજરીમાં આપણે એકઠા થઈને હલ્લો કરીએ તો દિલ્હી હાથ કરવામાં કંઈ જ વાંધો નહીં આવે. ત્યારે બીજો રાજા બોલ્યો, પણ બીજો બિરબલ જેવો પ્રધાન દિલ્હીમાં નહીં હોય એની શું ખાતરી? જો એવો કોઈ પ્રધાન હોય અને જે એ બાદશાહને યોગ્ય સલાહ આપે તો આપણી હાલત કફોડી થઈ જાય, માટે પહેલાં ખાતરી કરવી જોઈએ. ત્યારે તુર્ક સ્થાપકનો શાહ હસતા હસતા બોલ્યો, દિલ્હીમાં બીજો કોઈ બુદ્ધિશાળી માણસ છે કે નહીં એ વાતની ખાતરી કરવા હું આજે જ મારો એક દૂત દિલ્હી રવાના કરું છું. તેની સાથે હું એક સંદેશો મોકલાવું છું. મેં સંદેશ લખી આપ્યો છે કે ચાર મહિનાની અંદર એક ઘડો અક્કલથી ભરીને મોકલાવી દેજો અને જો મોકલી શકે તો તો માની લેવાનું કે દિલ્હીમાં બીજો કોઈ બુદ્ધિશાળી છે અને ન મોકલાવી શકે તો હલ્લો કરવાનો. આ યુક્તિથી બધા રાજાઓ આનંદમાં આવી ગયા.
તુર્ક શાસકનો દૂત દિલ્હી આવ્યો અને અકબર બાદશાહને પત્ર આપ્યો. પત્ર વાંચી બાદશાહ વિચાર કરવા લાગ્યો કે બિરબલની ગેરહાજરી જાણી મારા દુશ્મનો મારું રાજ પડાવી લેવા અધીરા થઈ ગયા છે, પણ બિરબલ વગર આનો ઉકેલ કોઈ શોધી શકે તેમ નથી. તેથી નક્કી મારે કર્યા કરમ ભોગવવા પડશે. આ તો હાથના કર્યા હૈયે વાગ્યા, એમાં બીજાને શું દોષ દેવો? હવે તો ગમે તેમ કરીને બિરબલને શોધવો જ પડશે. બાદશાહે બિરબલને શોધવા એક યુક્તિ કરી. ગામે ગામના મુખી પર એક હુકમ મોકલ્યો કે અમારા માણસ સાથે એક બકરો મોકલ્યો છે, તેને રોજ પાંચ ગણું ઘાસ ખાવા આપવું પડે. તેનું વજન સહેજ પણ વધ્યું હશે તો એ ગામના મુખીનો ધાણીએ ઝાલીને તેલ કાઢવામાં આવશે. બાદશાહે તો ગામે ગામના મુખી પર એક એક બકરો મોકલી દીધો. જે ગામના બિરબલ જે ગામમાં બિરબલ હતો એ ગામનો મુખી ચિંતામાં પડી ગયો. બિરબલની આ વાતની ખબર પડતાં જ એ મુખી પાસે ગયો અને કહ્યું, નિરાશ થવાની જરૂર નથી. તમારા પર આવેલું સંકટ દૂર કરવું એ મારો ધર્મ છે. તમે મને આશરો આપ્યો છે માટે હું જરૂર એનો બદલો વાળીશ. આ મુસીબતમાંથી છૂટવું હોય તો હું કહું તેમ કરો. તમારા ગામના બાગમાં વાઘનું પિંજરું છે, ત્યાં આ બકરાને બાંધો અને એની સામે ઘાસનો ઢગલો કરો. બકરો પેટ ભરીને ખાશે પણ તેનું વજન નહીં વધે. મુખીએ તો તરત બિરબલના કહ્યા પ્રમાણે કર્યું. પંદર દિવસ પછી રાજના માણસે આવી બકરાનું વજન કર્યું તો જરા પણ વધેલું ન હતું. બાદશાહે આ વાત જાણી ત્યારે એને ખાતરી થઈ ગઈ કે બિરબલ આ ગામમાં જ છે. મુખીને બોલાવીને પૂછ્યું કે તને આ યુક્તિ કોણે દેખાડી? ભોળા મુખીએ તરત જણાવી દીધું કે અમારા ગામમાં એક મહેમાન આવ્યા છે, એણે આ શીખવ્યું. બાદશાહ જાતે જ રાજ રસાલા સાથે બિરબલને તેડવા ગયો અને આગ્રહ કરીને દરબારમાં તેડી લાવ્યો. પછી તુર્ક શાસકના શાહે મોકલેલો પત્ર બિરબલના હાથમાં આપતાં કહ્યું, ઘડો ભરીને અક્કલ મોકલવાની છે. બિરબલે તરત એક નોકરને કુંભારવાડે મોકલ્યો અને એક ઘડો મંગાવ્યો. પછી તેમાં એક તંબુડાના વેલાને વળગાવેલું નાનું તુંબડું ગોઠવી દીધું. તુંબડું તો રોજેરોજ વધતું વધતું ગયું તેથી ઘડો તંબુડાથી ભરાઈ ગયો અને એટલું તુંબડું તોડી લીધું.
બાદશાહને કહ્યું, અક્કલનો ઘડો ભરાઈ ગયો છે નામદાર, માટે તુર્ક શાસક મોકલી દો. સાથે પત્ર લખો કે આપની શરત પ્રમાણે ઘડો ભરીને અક્કલ કાઢી લઈ ઘડો પાછો મોકલાવી દેશો. જો એમ કરવામાં ઘડો એ અક્કલ તૂટી તો અક્કલની કિંમત બે કરોડ રૂપિયાની છે તે તમારી પાસેથી લડાઈ કરી વસૂલ કરવામાં આવશે. દૂત તો તંબુડો ભરેલો ઘડો લઈ તુર્ક શાસકના પાછો ગયો. પત્ર વાંચી શાહે દરબારમાં જાહેર કરી પણ કોઈ અક્કલના ઘડાને ખાલી ન કરી શક્યું. તેથી શાહને ખાતરી થઈ ગઈ કે અકબરના દરબારમાં હજુ બીરબલ છે માટે લડાઈ કરવાનો કોઈ ફાયદો નથી. વળી અક્કલ કાઢી લઈને ઘડો પાછો મોકલવાનું પણ શક્ય ન હતું. તેથી બધા રાજાઓએ સરખા ભાગે પૈસા કાઢી રૂપિયા બે કરોડ ભેગા કર્યા અને દિલ્હી બાદશાહની તિજોરી છલકાઈ ગઈ અને બિરબલને પણ ઇનામ મળ્યું.